ઓર્ગેનિક મોર્નિંગ દોસ્તો, આજે ફરી વખત પણ આપણે બીજા પ્લોટની અંદર મૂળજીભાઈનો પ્લોટ. ભાઈ, આજ તો જીરું જોઈ અને આજની તારીખ મેં કીધું એમ 20/1/2026, આ નવા વર્ષનો નજારો હે મિત્રો. આખે આખો પ્લોટ, એક પણ છોડની અંદર ડાઘ નથી અને એની હાઇટ, એની ફૂટાન, આવ જીરું કદાચ મારા ખ્યાલથી કોઈ વ્યક્તિએ જોયું પણ નહીં હોય એવી કડ મોઢે જીરું ઊભું છે મિત્રો આપણું. તો ધન્યવાદ છે એવા મૂળજીભાઈને કે આ જીરાને બનાવવા માટે એને મલ્ટીપ્લાય ટેકનિક સાથે પોતાના માટે નથી કર્યું એને કે ભારત દેશના દરેક ખેડૂત મિત્રો જોવે અને એ પણ આવી રીતે આગળ વધે.
વાપરે
તો આજનો અમે નિર્ણય એવો કર્યો કે અહીંયા એક નાનકડી મિટિંગ કરો કે મૂળજી બાપા કે ખેડૂત જોવે તો એને કંઈક વિશ્વાસ બેસી જાય ને કે ના, આની ગ્રીનરી, ફૂટાન કાંઈ જ ઘટે નહીં દાદા, બરોબર ને?
હા છે એમ કાંઈ ન ઘટે.
કોઈ વસ્તુ આમાં ઘટે નહીં એવું એક જમાવટનું જીરું છે. તો ચાલો મળાવ એવા મૂળજીભાઈને. મૂળજીભાઈ, તમારો આખો પરિચય આપો.
મારું નામ મુરજીભાઈ હીરાભાઈ ભાગિયા, ગામ ગણેશપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
હા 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 મૂળજીભાઈ, હા,
હું 3 વર્ષથી આ મલ્ટીપ્લેયર ઓર્ગેનિક ખાતર વાપરું છું.
રાઈટ. આ મલ્ટીપ્લાય ટેકનિક 3 વર્ષથી આ વાપરો છો, બરોબર ને?
કપાસમાં વાપરું હતું, કપાઈ 20-25 મણ કપાસ થાય છે.
હા હા
પછી મગફળીમાં તો એની વાત જ ન પૂછો, એ મગફળી ક્વોલિટી ના તે પોપટો બધો એવો થાય.
હા હા. અમે બધાને કહેતા હોય કે આ પ્રોડક્ટ 3 વસ્તુમાં કામ કરે. પેલી જમીન સુધારે છે, બીજી ઉત્પાદન વધારે છે અને ત્રીજી ક્વોલિટી બનાવે છે.
હા, વધારે વધારે ક્વોલિટી પડે.
તો યાર્ડમાં કે ગમે ત્યાં માલ વેચવા જઈ તો ભાવ વધારે મળે ને.
તો આવે બાર મગફળીમાં ભાવ હતો આવ્યો.
જો આ મુરજી બાપા ફરી વાર રિપીટ કરો, આમાં શું ફાયદા થાય મેં કીધું ઈ.
જો આનાથી મગફળી રહીને એની ક્વોલિટી થાય ને પોપટો મોટો થાય.
હા હા, રાઈટ.
ને જીરું રહ્યું ને, જીરું તો 2 વારથી હું વાવું છું અને પાણી ભેગું, ને જીરું ઊંચાઈ, કોઈ હુકારો નહીં, અને માથે એટલું ગ્રીનરી એટલી આવે ને કે લે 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 એમ થાય વાડીમાં જ બે એવું લે.
હા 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 હા. મિત્રો, આ બીજો પ્લોટ છે મૂળજી બાપાનો, 15 વીઘાનો પ્લોટ છે. આખે આખો નજારો મિત્રો હું તમને વાડીનો બતાવું છું. જો તમે એ છોડ નીચેથી લઈ અને એની ફૂટાન, એની કઈડ, 1.5 ફૂટનું જીરું છે અત્યારથી, હે ને?
હા, દોઢ દોઢે દોઢ ફૂટ.
હજી તો આ 70 દિવસનું થયું ખાલી, બરોબર ને?
હા, 70 દિવસ. હા,
આગળ જતાં કેટલી ફૂટ આવશે એ કંઈ હજી નક્કી જ નથી, બરોબર ને?
નથી નથી. હા
અને અત્યારે જોવા જઈએ તો 2 માળ આવી ગયા ને હવે ત્રીજા માળની શરૂઆત થઈ ગઈ છે, બરોબર ને?
હા
જો આ હતા મૂળજીભાઈ. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો અને દરેક લોકોની એની ઈચ્છા છે, એવું નથી કે મારે એકને જ થાય, ભારત દેશનો બધો ખેડૂત આ વાપરે તો આ વસ્તુ વાપરવા જેવી છે.
હા, બધાય વાપરે, બધાયને હા વાપરે જેવી વસ્તુ છે
200 વીઘાના ખેડૂત છે, કોઈ નાના સૂના ખેડૂત નથી.
ઓર્ગોનિક બધી ખેતી.
અને ઓર્ગેનિક ખેતીમાં વધારે રસ છે, બરોબર ને દાદા?
હા, ઓર્ગોનિક
ખરેખર ઓર્ગેનિક તરફ જ જવાય, કેમિકલ હવે છોડાય.
જવાય, કેમિકલ છોડે.
કેમિકલથી જમીન બગડે છે, ખાવાની આપણને ઘરે ઘરે બીમારી આવે છે.
કેન્સર ને આ તે પ્રોબ્લેમ આવે.
તો આપણે હવે જો બધા ખેડૂત જાતે સમજશું ને તો ઘણું બધું થઈ શકશે. એવા જ એવા સાથી મિત્ર છે. શું નામ છે ભાઈ તારું?
જો આ રાકેશભાઈ આ જીરાની માવજત કરે છે, બરોબર ને ભાઈ?
હા.
બે પ્લોટ એવા હે ને, 50 50 વીઘાનું જીરું.
હા.
ખરેખર ખુશ થાય ને? વધારે ખુશી તો આ મલ્ટીપ્લાયને ધન્યવાદ છે કે જેને બનાવ્યું છે. એનું નામ છે અમરજીત ચોરસિયા સર. પોતે મહારાષ્ટ્ર ધુલિયાના એક વતની છે. પોતાની એક ઈચ્છા છે કે એને આ 13 વર્ષ સુધી આ મલ્ટીપ્લાયને બનાવ્યું છે અને આજે માર્કેટની અંદર 11મું વર્ષ છે અને દરેક ખેડૂતને મુરજી બાપા સબસિડીમાં મળે. આ મેન ફાયદો છે ને, કંપનીનું વિઝન સારું છે કે ભારત દેશનો દરેક ખેડૂત સબસિડીમાં મંગાવે અને એક જ ભાવ, ક્યાંય પણ ક્યારેય છેતરાવાનું આવે નહીં.
સબસિડી. હા, 100% મંગાવે, એક જ ભાવ, કે નહીં નહીં.
આ તમારે ત્રીજું વર્ષ છે ને, ત્રીજા વર્ષમાં આપણે ક્યારેય છેતરાવાનો પ્રશ્ન બન્યો?
હા, ત્રીજું વર્ષ. નહીં નહીં, ડાયરેક્ટ કંપની પૈસા આવી જાય ડાયરેક્ટ.
ડાયરેક્ટ કંપનીમાં પૈસા જાય અને કંપની આપણને માલ તાત્કાલિક પોગાડી દે, બરોબર ને?
હા, તાત્કાલિક પગાર દઈએ.
જો આ મુરજીભાઈની એક વાત સમજવા જેવી છે અને ખેતીની અંદર રાકેશ પણ ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો ભાઈ, એવી આશા સાથે.
ના, વાઇપરા જેવું છે.
હા, હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રો વારંવાર આ જીરું જોઈ આ પછી એમ નથી થતું કે આપણે ઘરે જઈએ, એવું સુંદર મજાનું જીરું છે. તો ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે વારંવાર જય જવાન જય કિસાન.